ગીતાજીમાં ચાર દ્રષ્ટિ છે. એક અંધ દ્રષ્ટિ, બીજી દૂર દ્રષ્ટિ, ત્રીજી દિવ્ય દ્રષ્ટિ અને ચોથી સહસ્ત્ર દ્રષ્ટિ. આ ચાર દ્રષ્ટિ ગીતાજીમાં તમને જોવા મળશે. સૌથી પહેલી અંધ દ્રષ્ટિ ધૃતરાષ્ટ્રની છે, આંધળા છે. વિચાર કરો, ગીતાજીની વિચિત્રતા તમે જુઓ. દુનિયાના લોકોને દ્રષ્ટિ આપનારા ગ્રંથની શરૂઆત એક અંધ વ્યક્તિના બોલવાથી થાય છે. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ગીતાજીની શરૂઆત ધૃતરાષ્ટ્રના બોલવાથી, જેને આંખોય નથી, અને આંખોય નથી એવી વ્યક્તિથી શરૂ થનારો ગ્રંથ દુનિયાને દ્રષ્ટિ આપી રહ્યો છે. અંધ દ્રષ્ટિ ધૃતરાષ્ટ્રની, દૂર દ્રષ્ટિ એ સંજયની છે. સંજયને દૂરદ્રષ્ટિ આપી જે દેખાય, ભૂતકાળનું દેખાય. દિવ્ય દ્રષ્ટિ અર્જુનની છે, ભગવાને આપી છે, જેનાથી ભગવાનનું આ સ્વરૂપ દેખાઈ રહ્યું છે. અને સહસ્ત્ર દ્રષ્ટિ એ ભગવાનની છે. હજાર હાથ, હજાર મુખ અને હજાર મુખમાં હજારો આંખો છે ભગવાનની. એ પલે પલ અને કણે કણને જોઈ રહ્યા છે. ચાર પ્રકારની દ્રષ્ટિની ચર્ચા છે. અર્જુન વિષાદ યોગ. આ ગીતાજી એ લાઈવ ટેલિકાસ્ટ નથી. નવ દિવસનું યુદ્ધ થઈ ચુક્યું છે. વ્યાસજીએ કહ્યું, તું કહે તો તને દ્રષ્ટિ આપું. અને ધૃતરાષ્ટ્રને એમ છે કે અમારી ભીતર અમારા પક્ષે ભીષ્મજી છે, દ્રોણાચાર્ય છે, કૃપાચાર્ય છે, અને આવા આવા યોદ્ધાઓ જ્યારે અમારી પાસે છે તો આ બધું સાંભળીને હું શું કરું? પાંડવો તો સમાપ્ત થઈ જ જવાના છે, એને તો વિશ્વાસ જ છે. પણ નવમા દિવસે મહાભારત કુરુક્ષેત્રના રણસંગ્રામમાં જ્યારે ભીષ્મજી બાણસૈયા ઉપર પડ્યા અને આ સમાચાર ધૃતરાષ્ટ્ર પાસે આવ્યા કે ભીષ્મજી બાણસૈયા પર છે, અને હવે ધૃતરાષ્ટ્રનું મન ચકડોળે ચડ્યું. જો ભીષ્મજી પડી શકે છે તો હવે કંઈ પણ થઈ શકે છે. જેને ઈચ્છા મૃત્યુનું વરદાન હોય એવા ભીષ્મજી. અદ્ભુત છે ભીષ્મજીનું ચરિત્ર. આખું જીવન ગાદીને એવા વફાદાર રહીને રહ્યા, પણ છેલ્લી ઘડીએ ભક્ત થઈને ગયા. જીવ્યા યોદ્ધા તરીકે, મર્યા ભક્ત તરીકે. જો જીવન તમારું ગમે તેવું હોય, કોઈ વેપારીનું હોય, કોઈ સંસારીનું હોય, કોઈ ગમે ગમે તે જીવન હોય, પણ મૃત્યુ તો એક ભક્ત તરીકેનું જ હોવું જોઈએ. છેલ્લી ઘડી તો ભગવાનને યાદ કરતા કરતા જ હોવું જોઈએ. ગીતાજીમાં એ જ તો સમજાવે ભગવાન, મૃત્યુ આ દેહનો અંત છે, જીવન તો શાશ્વત છે, એ તો ચાલતું જ રહે છે. એની ગતિ આ દેહને છોડી બીજો દેહ, બીજો છે, ત્રીજો દેહ. જીવન તો ગતિશીલ છે, શાશ્વત છે. અહીંયા ભીષ્મજી પડ્યાના સમાચાર મળ્યા એટલે ગભરાયા ધૃતરાષ્ટ્ર. સંજયને બોલાવ્યા અને કહ્યું, પહેલો જ શ્લોક, આ બધાની પાસે ગીતાજી છે, આઈએ સાથ મેં ગાતે. ગીતાજીની જો પુસ્તિકા આપને મળી હોય, ખોલીને પહેલો શ્લોક વાંચો. ધૃતરાષ્ટ્ર ઉવાચ. સીધું સાદું ભાષાંતર કરવું આ શ્લોકનું તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં સમવેત્તા યુયુત્સવ, સમબળિયા યુદ્ધની ઈચ્છાવાળા, મામકાહા પાંડવાશ્ચૈવ, મારા અને પાંડુના પુત્રો, કિમ અકુર્વત સંજય, હે સંજય શું કરી રહ્યા હતા? આ સાદું ભાષાંતર, પણ સાદો શબ્દાર્થ હોય, ભાવાર્થ હોય, ગૂઢાર્થ હોય, અનેક પ્રકારથી શાસ્ત્રોનું દર્શન થતું હોય છે. ધૃતરાષ્ટ્રથી ગીતાજીની શરૂઆત થાય છે. સીધું પ્રસારણ નથી, થઈ ગયું છે, ગીતા કહેવાઈ ગઈ છે, નવ દિવસનું યુદ્ધ થઈ ચૂક્યું છે. કારણ કે ગીતાજી તો યુદ્ધના પ્રારંભમાં છે, હજી યુદ્ધ શરૂ જ નથી થયું. વિચાર કરો, યુદ્ધના મેદાનમાં જ્યારે બંને સેનાઓની મધ્યમાં રથ ઊભો હોય, અને આવું તો ઘણીવાર આપણા જીવનમાં થાય, આ તો એક પ્રતીક છે. હંમેશા કરું કે નહીં, જવું કે નહીં, લઉં કે નહીં, મન હંમેશા દ્વંદ્વમાં હોય છે. વિચાર હંમેશા બે હોય છે, વિચાર એક નથી આવતો. કૌરવ અને પાંડવોની વચમાં હંમેશા રથ ઊભો હોય છે. અને આત્માનમ રથિનમ વિદ્ધિ, ઉપનિષદે આ દેહને રથ કહ્યો છે. અને આ રથ હંમેશા દ્વંદ્વમાં હોય છે, પણ નિર્ણય ક્યારે કરી શકે? જ્યારે ભગવાન આપણા સારથી બની જાય. જેણે ભગવાનને સારથી બનાવ્યા છે એનો જ રથ ગંતવ્ય સુધી પહોંચે છે. અહીંયા ધૃતરાષ્ટ્રના વચનથી આ એક શ્લોક ધૃતરાષ્ટ્ર બોલ્યો છે, માનો ચાવી છે, આખો સાર મહાભારતનો સંકેત આ પહેલા શ્લોકમાં છે. ધૃતરાષ્ટ્રની વૃત્તિ આમાં કહેવાઈ ગઈ છે. બોલનારો કેવો છે? જો મનમાં હોય ને એ નીકળી જ જાય, જુબાનમાં આવી. ઘણા લોકો કહેતા હોય અમારા મનમાં નહોતું હો પણ બોલાઈ ગયું, સોરી. અરે મનમાં હતું એટલે જ બોલાયું, મનમાં ના હોય ને તો કોઈ બોલે જ નહીં. સહજ છે, બહુ સ્વાભાવિક છે. કોઈ એમ કહેતું હોય તો એ ખોટું છે કે મનમાં નહોતું ને બોલાઈ ગયું. મનમાં જે વિચાર ચાલતો દરેક વિચાર કર્મ બનવાની ઈચ્છા રાખે. અને એટલા માટે જ કહીએ ને, એક ખોટો વિચાર મનમાં ઘૂસે ને, જ્યાં સુધી આપણા હાથે પાપ ન કરાવી લે ને ત્યાં સુધી આપણને બેચેન જ રાખે. અને એટલા માટે એકવાર જોવામાં શું છે, એકવાર ખાવામાં શું છે, એકવાર જવામાં શું છે, બધાની શરૂઆત એકવારથી જ થતી હોય છે. વૈષ્ણવે તો સાવધાન રહેવું. એવા કોઈ અનુભવ કરવાની જરૂર નથી કે જે આપણા પતનમાં આપણને ગરકાવ કરતા હોય.
ધૃતરાષ્ટ્રનું મન એની જુબાનમાં છે. મન હંમેશા વાણીમાં આવી જાય. અને ધૃતરાષ્ટ્ર સૌથી અધર્મમાં લિપ્ત કોઈ હોય તે ધૃતરાષ્ટ્ર છે. અને મનમાં અધર્મ છે અને મોઢામાં સૌથી પહેલો શબ્દ શું આવ્યો? ધર્મ. ગીતાજીનો પહેલો શબ્દ ધર્મ છે અને છેલ્લો શ્લોક અને એનો છેલ્લો શબ્દ યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયો ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમ. છેલ્લો શબ્દ મમ છે. એટલે આખા ગીતાજીને સમાવેશ કરવા હોય તો ધર્મ મમ, ધર્મ જ મારું છે. આ ગીતાજીનો સાર, ધર્મ જ આપણું છે. પહેલો શબ્દ ધર્મ ને છેલ્લો મમ, બાકી બધું જ એની અંદર સમાયેલું છે. એ સ્વધર્મ હોય, એ પરધર્મ હોય, વિધર્મ હોય, એ ધર્મ હોય કે અધર્મ હોય, આ બધું જ એની અંદર સમાયેલું છે. ધર્મ મમ, ધર્મ મારું છે. છેલ્લે ધર્મ જ કામ લાગશે. ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃદ્વારી જના સ્મશાને દેહચિતાયામ પરલોક માર્ગે ધર્માનુગો ગચ્છતિ જીવૈકા. બધું જ મેળવેલું રહી જાય છે અને કરેલા ધર્મો જ ભેગા આવે છે. કરેલા પુણ્યો જ કામ લાગે છે. સુખ તો પુણ્ય આપે છે ને માણસ. નથી બુદ્ધિ આપતી, નથી મહેનત આપતું. જો મહેનતથી જ સુખી થવાતું હોત તો રોડ પર કામ કરનારો મજૂર વધારે સુખી હોવો જોઈએ, એ વધારે મહેનત કરે છે. જો બુદ્ધિથી જ સુખ આવતું હોત તો બિઝનેસમેનો સીએ ની સલાહ લેવા જાય, સીએ વધારે સુખી હોવો જોઈએ. સુખ તો પુણ્યથી આવે છે. આપણે કંઈક સારું કરવા, સુખ ભોગવવા માટે પાર્ટી કરીએ, મજા કરીએ, બધું કરીએ, એમાં કોઈ ના નથી. પણ કોઈને એમ લાગે કે આટલું ખર્ચ્યું, પૈસાનો હિસાબ રાખીએ છે, પણ સુખ ભોગવવામાં આપણે કેટલા પુણ્યો ખર્ચી નાખ્યા એનો તો હિસાબ એ કરતા નથી. પૈસા ખર્ચાય એટલે આપણને લાગે ચલો આટલા ખર્ચાઈ ગયા, બીજા કમાઈ લઈએ. પૈસા માટે થાય, પણ ક્યારે પુણ્યો માટે થયું કે આ સુખ ભોગવવામાં, આ મજા કરવામાં, આ આનંદ કરવામાં મેં આટલા પુણ્યો ખર્ચી નાખ્યા, લાવો બીજા પુણ્યો બાંધી લો. ધનની ચિંતા છે, પુણ્યની ચિંતા આપણે નથી કરતા. જ્યારે પણ કોઈ પણ ઈચ્છિત વસ્તુ ન મળે ત્યારે આપણને દુઃખ એ વાતનું થાય, આટલા પૈસા ખૂટ્યા. પણ ક્યારે એવો વિચાર આવે, થોડા પુણ્ય ઓછા પડ્યા, જો એ પુણ્ય વધારે હોત તો ચોક્કસ થઈ જાય. જ્યારે આ વિચાર કરતા થશો ને ત્યારે જીવનની દિશા બદલાઈ જશે. મને મારા પાપ નડ્યા, આપણે પેલો વ્યક્તિ નડ્યો ને આ નડ્યો ને પેલું નડ્યું, આનો વિચાર કરીએ, ક્યારે આવો વિચાર આવે કે મને ઈચ્છિત વસ્તુ મેળવવામાં આજે મારા પાપ નડી ગયા.
પેલાને મારા વિરોધમાં બોલવા માટે મારા જ પાપ પ્રેરિત કરી રહ્યા છે. જ્યારે દરેક અસફળતા અને દરેક દુઃખના મૂળમાં આપણને આપણા કર્મો દેખાશે ને, ત્યારે દુનિયા સામે ફરિયાદ સમાપ્ત થઈ જશે. આ ફરિયાદ એટલા માટે જ છે કારણ કે બીજા કારણભૂત લાગે છે. જ્યારે આપણે જ પોતાની જાતને કારણ માનીશું ને, ત્યારે ફરિયાદ સમાપ્ત થઈ જશે. ધર્મથી શરૂઆત, ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, ધર્મથી શરૂઆત થઈ. ધર્મ કોને કહેવાય? કોઈ કે પાઠ કરે ધર્મ, કોઈ કે માળા કરે કે ધર્મ, કોઈ કે સેવા કરે ધર્મ. ધર્મ કહેવાય કોને? અનેક અનેક વ્યાખ્યા શાસ્ત્રોમાં ધર્મે આપી છે. ગીતાજીનો પહેલો શબ્દ ધર્મ બહુ જ મહત્વનો શબ્દ છે. યતો અભ્યુદય નિશ્રેયસ ધર્મ. ધર્મની વ્યાખ્યા કરી જેનાથી અભ્યુદય થાય, ઉત્થાન થાય, એને ધર્મ કહેવાય. અનેક પ્રકારની વ્યાખ્યાઓ ધર્મની છે. એમાં એક વિશેષ વ્યાખ્યા શાસ્ત્રે આપી. આંખ મળી પણ શું જોવું એ વિવેક, એ ધર્મ છે. જીભ મળી, બોલવાની શક્તિ મળી, શું બોલવું એ ધર્મ છે. જેનાથી ઉત્થાન થાય, એ તમે માનવ તરીકે હોય તો માનવનું ઉત્થાન, તમે જીવાત્મા રૂપે હોય તો જીવાત્માનું ઉત્થાન. ત્રણ પ્રકારના ધર્મની વાત કરી છે. મુખ્ય બે ધર્મ, દેહ ધર્મ અને આત્મધર્મ. એક છે દેહ ધર્મ. તમે માનવ છો તો આટલી વસ્તુ તમારી અંદર હોવી જોઈએ. મનુસ્મૃતિમાં મનુ મહારાજે સમજાવી, દ્યુતિ ક્ષમા દમો સ્તેયમ શૌચમ ઇન્દ્રિય નિગ્રહ ધી વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. આ દસ લક્ષણ ધર્મના આપે. દ્યુતિ, ક્ષમા, ક્ષમા આપવું, અસ્તેય ચોરી નહીં કરવી, અસત્ય નહીં બોલવું, સત્ય બોલવું, દયા રાખવી, જે મૂળ દસ લક્ષણો છે. હમણાં એનો વિસ્તાર નથી કરતો. આ દસ લક્ષણો એ ધર્મના લક્ષણો છે. ધર્મ એટલે કોને કહેવાય? કાર લાયસન્સ લઈને કાર ચલાવવા જેવું. તમે લાયસન્સ લઈને કાર ચલાવો છો અને કોઈ ટ્રાફિક પોલીસ તમને રોકે અને કે બતાવો લાયસન્સ, અને તમે બતાવો તો એ બહુ રાજી થઈ જાય છે, ઓહો તારી પાસે લાયસન્સ છે, લાવ માળા લાવ, તિલક લાવ, આરતી લાવ, અને તો હાર તોરા કરો. ના, કાર ચલાવીએ તો લાયસન્સ હોવું જ જોઈએ, પણ નથી તો ફાઇન કરે છે, તો દંડ કરે છે. આ ધર્મ છે. તમે માનવ છો, તમારી અંદર દયા હોવી જોઈએ, સત્ય હોવું જોઈએ, અહિંસા હોવી જોઈએ, અચોરી હોવી જોઈએ. આ કરો છો તો કોઈના પર ઉપકાર નથી કરતા. માણસ છો તો કરવું જ જોઈએ, પણ નથી કરતા તો પાપ કરો છો. ઘણીવાર લોકો પોતાના સદગુણોને પણ સમાજ પર ઉપકારની જેમ ખપાવે, પણ હું સાચું બોલું છું તો સાચું બોલવું જ જોઈએ, એમાં કોઈના પર ઉપકાર નથી કરતા. પણ હું ખોટું નથી કરતો તો ખોટું ના જ કરવું જોઈએ, એમાં કોઈના પર ઉપકાર નથી કરતા.
ધર્મના લક્ષણો એ બીજા પર ઉપકાર નથી, આપણા આપણા સ્વકર્તવ્યો છે, ફરજ છે, કરવું જ જોઈએ. ઘણીવાર લોકો એમને પૂછે, ભગવાનની સેવા કરવી જોઈએ કે માનવ સેવા કરવી જોઈએ? અરે આ બી કોઈ ઓપ્શન છે? અહીંયાથી તમે બોમ્બે જાઓ તો વચ્ચે જે સ્ટેશન આવતા હોય તો આવી જ જાય. કોઈ અમદાવાદથી મુંબઈ જતું હોય તો બરોડા અને સુરત વચ્ચે આવે જ. જે પ્રભુને પ્રેમ કરવા નીકળ્યો હોય એ એની રચનાને પ્રેમ કરે જ. કૃષ્ણને પ્રેમ કરનારો માણસના દુઃખ ક્યાંથી જોઈ શકવાનું? આ કઈ જુદી વસ્તુ નથી, આ તો રસ્તામાં આવતા પડાવો છે, સહજ છે. આને ઓપ્શન ન માનો. નહીં તો લોકો એનો ઓપ્શન માને કે માનવ સેવા કે પ્રભુ સેવા. અરે આ બે જુદું છે જ નહીં. પ્રભુ સેવા કરતો હોય એ માનવી પર દયા કરે જ, માનવ સેવા કર્યા વગર રહે જ નહીં. પણ લોકો એમ કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, તો પછી એને કેવું, ભાઈ બોલતા ધ્યાન રાખજે, પછી વધેલું ન આપતો, પછી બગડેલું ન આપતો, પછી બચાયેલું ન આપતો. જો માનવ સેવા પ્રભુ સેવા માને છે તો પ્રભુને સર્વોત્તમ આપે છે, તો પછી એ માનવીને પણ સર્વોત્તમ આપશે. જો તમે એને પ્રભુ સેવા માનો તો પછી પ્રભુને વધ્યું ઘટ્યું ન અપાય, પછી તો એને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ આપવું જોઈએ, તો પછી તમે કહી શકો. અને એટલા માટે આ બધા એકબીજાના પૂરક છે. માનવીને જ્યારે મદદ કરીએ છે ત્યારે આપણું હૃદય વધારે કોમળ બને છે, પ્રભુ ભક્તિ માટે તૈયાર થાય છે અને પ્રભુને જે પ્રેમ કરે છે એની રચના ઉપર દયા રાખે છે. અને એટલા માટે ધર્મ એ બીજા પર કરેલો આપણો ઉપકાર નથી, આપણી જાતનું કલ્યાણ છે. પણ કેવલ આ જ કરવાથી પ્રભુ પ્રાપ્તિ થતી નથી, મોક્ષ પ્રાપ્તિ થતી નથી, એનાથી તો પુણ્ય પ્રાપ્તિ થાય છે. અને પુણ્યથી કાં લૌકિક સુખ મળે, કાં સ્વર્ગ મળે. પુણ્યના બે ફળ કયા છે કે ક્યાં ભાગ્ય બની અને તમને સુખ આપે અને કાં તમને સ્વર્ગ આપે. પણ આ બંને વસ્તુ, સ્વર્ગ તો શું છે, ક્રેડિટ કાર્ડ જેવું છે, બેલેન્સ હોય ત્યાં સુધી ચાલે ખાતામાં, નહીં તો પછી ફેંકી દેવાનું. પુણ્યનું બેલેન્સ છે ત્યાં સુધી સ્વર્ગમાં રહેવા મળે, પાછું ક્ષીણે પુણ્ય મૃત્યુ લોકમ વિશંતિ, પુણ્ય સમાપ્ત થાય એટલે પાછું ભૂલોકમાં આવી જવું પડે. અને એટલા માટે આ બધું જ કરી, ધર્મ કરી પ્રભુ પ્રાપ્તિ નથી થતી, કારણ કે આ માનવ ધર્મ છે. બીજો છે આત્મધર્મ. હું ભગવાનનો અંશ છું અને શાસ્ત્ર એમ કહે છે, યો યદંશ સતમ ભજેત, જે જેનો અંશ હોય એને અંશીને ભજવું ત્યારે જ એ પૂર્ણ થઈ શકે. તો માનવ તરીકેનો દેહ ધર્મ અને આત્મા તરીકેનો આત્મધર્મ, આ બંને ધર્મ નિભાવે ત્યારે પૂર્ણ ધાર્મિક થયો કહેવાય.
અને એટલા માટે તમે બધી જ માનવ સેવા કર્યા પછી જ્યારે ઠાકોરજીને સેવા કરો છો અને પ્રભુને કહો છો કે પ્રભુ, આ જે કાંઈ પણ પુણ્યો કર્યા એ તારા ચરણોમાં સમર્પિત કરું છું, તો પુણ્યો પણ બંધન રહેતા નથી. અને પ્રભુ આગળ માંગો છો કે પ્રભુ એવું બળ આપ કે હજી હું સમાજની સેવા કરી શકું, ત્યારે એ બળ મળતું હોય છે. કરેલા પુણ્યો પણ મેં નથી કર્યા, ઠાકોરજી આ કરવા મને પસંદ કર્યો છે, એવો ભાવ રાખો. જો પ્રભુ તો કોઈની પાસે પણ કરાવી શકત, પ્રભુએ મારા હાથ પસંદ કર્યા, એ મારા પર ઠાકોરજીની કૃપા છે. પ્રભુ તો કોઈની પાસે પણ માંગી શકત, પણ પ્રભુએ મારા ખિસ્સામાં હાથ નાખ્યો, એ પ્રભુની કૃપા છે. પ્રભુ સત્કાર્ય કરવા માટે જ્યારે આપણને પસંદ કરે છે ત્યારે એનો ઉપકાર માનજો. કરેલો ધર્મ એ આપણો ભગવાન પર ઉપકાર નથી, પણ ભગવાનનો આપણા પર કરેલો ઉપકાર છે કે એમણે આ સત્કાર્ય માટે આપણી પસંદગી ઉતારી છે. અને જ્યારે આ રીતે સત્કર્મો કરીએ છે ત્યારે સત્કર્મો પણ બંધન નથી બનતા. તો પહેલો શબ્દ ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે. ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં આ ક્ષેત્ર શું છે? ગીતાજી જ એનો ઉત્તર આપે છે, ઇદમ શરીર કૌંતેય ક્ષેત્રમિત્યભિધીયતે. આ શરીર જ ક્ષેત્ર છે. અને કેવું ક્ષેત્ર છે? તો કે કુરુક્ષેત્ર. એટલે જો સાર કાઢવો હોય ગીતાજી તો બે વાક્યમાં કાઢી શકાય. આ કુરુક્ષેત્રને ગીતાજી દ્વારા આપણે ધર્મક્ષેત્ર બનાવવાનું છે. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર, અથવા ક્ષેત્ર શબ્દ બે વાર આવ્યો એટલે અર્થ એમ કર્યો કેટલાક આચાર્યો, ક્ષેત્રે ક્ષેત્રે ધર્મ કુરુ, દરેક ક્ષેત્રમાં ધર્મ કરો. પણ તકલીફ એ છે, આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર બનાવવાની જગ્યાએ અત્યારે જોવા જઈએ તો ધર્મક્ષેત્રો કુરુક્ષેત્ર બની ગયા છે. કારણ જ્યાં સ્પર્ધા આવે, કારણ કે અહીંયા કોણ ઊભા છે? યુયુત્સુઓ, યુદ્ધની ઈચ્છાવાળા. અહીંયા મુમુક્ષુઓ ઊભા નથી, યુયુત્સુઓ યુદ્ધની ઈચ્છાવાળા ઊભા છે. આપણે તો આ કુરુક્ષેત્ર, કુરુક્ષેત્ર કેમ? કારણ કે કંઈક કરવું છે માણસ, કર્મ કર્યા વગર આ જીવન ચાલી શકતું નથી એમ પરમાત્મા ગીતાજીમાં સમજાવે છે. કોઈ કે મારે કાંઈ કરવું નથી, લો આ સોફામાં હું બેઠો, તો આ બેઠો એ પણ એક કર્મ છે. લો આ સૂતો, તો સૂવું પણ એક કર્મ છે. કર્મ કર્યા વગર માણસ રહી શકતો નથી. અને એટલા માટે સારું નહીં કરો તો ખરાબ થશે જ, સારું નહીં વિચારો તો ખોટા વિચાર આવશે જ. તમે ક્યાંક વચ્ચે નથી રહી શકતા, કોઈક પલડામાં કોઈક પક્ષે તો બેસવું જ પડે છે. કાં કૌરવના પક્ષે જાઓ, કાંક પાંડવોના પક્ષે જાઓ, કાંક પુણ્યના પક્ષે જાઓ, કાંક પાપના પક્ષે જાઓ. સારો વિચાર મનને નહીં આપો તો નબળા વિચાર કરશે જ. આ બહુ સહજ છે. અને એટલા માટે આગ્રહપૂર્વક સારા કર્મો કરો, મન ન લાગે છતાંય કરો.
ઘણીવાર ઠાકોરજીની બાબતની વાત આવે તો મન લાગે ને ભાવ લાગે એના પર એટલું બધું મહત્વ આપીએ છીએ, અને મન ન લાગે તો સેવાય મૂકી દઈએ, પાઠે મૂકી દઈએ. આપણે વિચારીએ છીએ જ ઊંધું. ઘણા લોકો એમ કે મન ન લાગે તો માળા ફેરવીને શું, મન ન લાગે તો પાઠ કરીને શું, મન ન લાગે તો સેવા કરીને શું. અરે વિચાર જ ઊંધો છે. મન નથી લાગતું એટલે તો માળા છે. લાગી જ જાય તો તો the end. આનું તો મન ભગવાનમાં લાગી ગયું, પછી ક્યાં માળા કરવાની જરૂર છે? મન નથી લાગતું એટલે તો પાઠ છે કે પાઠના નિમિત્તે મન લાગે, લાગી જ જાય તો તો the end. અને એટલા માટે ઊંધું ન વિચારો, મન લગાડવા માટે તો આ છે, એટલે તો માળા છે, એટલે તો પાઠ છે. અને એટલા માટે અભાવે પણ કરો, કુભાવે પણ કરો. કોણે કહ્યું કે અભાવે કરીએ ને કુભાવે કરીએ તો ફળ ન મળે? ફળ આપે છે. ભાઈ કુભાય અનખ આલસુ, ત્યાં સુધી તુલસીદાસજીએ કહી દીધું. કોઈ પણ રીતે ઉલટા સુલટા વાવીએ જો ખેતર મેં બી, પેલું બીજ વાવ્યું હોય એને સીધું નાખો કે ઊંધું નાખો, ફળ તો સીધું જ ઉગવાનું છે. ભગવત નામ પણ એવું છે, ભગવત સેવા પણ એવું છે. તો ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે, આ કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર બનાવવાનું છે. અથવા કુરુક્ષેત્ર એ ધર્મક્ષેત્ર છે. કેમ? એમ કહેવાય છે કે કુરુ રાજા હતા, જેના પરથી આ લોકો કૌરવ કહેવાય. એ એટલા ધર્મશીલ હતા, આટલા મોટા ચક્રવર્તી રાજા હોવા છતાં પ્રજાના કરથી આવેલો એક પણ પૈસો પોતાના માટે વાપરતા નહીં. પોતે આ જગ્યા ઉપર ખેતી કરતા અને જે અન્ન પાકતું એ અન્નથી પોતાનો નિર્વાહ ચલાવતા, પણ એમ માનતા કે પ્રજાનું કર એ તો પ્રજા માટે છે. આવા ધર્મશીલ રાજા અહીંયા ખેતી કરતા, એટલે આ સ્થાનનું નામ કુરુક્ષેત્ર ધર્મક્ષેત્ર છે. ધર્મક્ષેત્ર કુરુક્ષેત્ર. આપણે ત્યાં ત્રણ સ્થાન કયા છે: તીર્થ, ક્ષેત્ર અને ધામ. આ ત્રણ સ્થાનો યાત્રાના સ્થાનો માનવામાં આવે છે. ધામ એને કહેવાય જ્યાં અખંડ પ્રગટ રૂપે પરમાત્મા બિરાજતા હોય. તીર્થ એને કહેવાય જ્યાં જલ અને સ્થલ બંનેનું મહત્વ હોય, જ્યાં કોઈ પવિત્ર નદી હોય અને સ્થલ પણ પાવન હોય. જેમ વિશુદ્ધ મથુરા તટે મથુરા તીર્થ છે, જ્યાં જમનાજી પણ છે અને મથુરાપુરી પણ છે. અને ક્ષેત્ર એને કહેવાય જ્યાં ભૂમિની મહત્તા હોય. હરિહર ક્ષેત્ર, એવા અનેક ક્ષેત્રો કયા, સુકર ક્ષેત્ર, એ રીતે કુરુક્ષેત્ર જ્યાં ભૂમિની પ્રધાનતા હોય. કારણ કે બહુ મહત્વનું છે કઈ ભૂમિ ઉપર તમે બેઠા છો, કોની જોડે બેઠા છો. આપણે ત્યાં સાધનામાં એ પણ મહત્તા આપી છે, ભૂમિની મહત્તા માનવામાં આવી છે. તો કુરુક્ષેત્ર એ ધર્મક્ષેત્ર છે. તો ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ. કોણ ભેગા થયા છે? યુદ્ધની ઈચ્છાવાળા.
આજે સમાજ યુયુત્સુ બન્યો છે મુમુક્ષુની જગ્યાએ, અને એટલા માટે ટેન્શન વધ્યા છે. આજે જુઓ, દરેક બાબતમાં કોમ્પિટિશન કરાવો, કોમ્પિટિશન, સારું ડ્રોઈંગ કરતા કોમ્પિટિશનમાં પાર્ટ લો, સારું ગાતા કોમ્પિટિશનમાં પાર્ટ લો. સ્કૂલોમાં પણ, ક્લાસીસમાં પણ કળાને પણ જ્યારે કોમ્પિટિશનમાં મૂકીને ત્યારે એનાથી ક્વોલિટી સુધરે કળાની, પણ કલાનો આનંદ ગુમાવી બેસે સમાજ. હવે કેવલ જીતવાનો વિચાર રહે, એને માણવાનો વિચાર ન રહે. કેમ કરીને જીતું, એટલે ક્વોલિટી સુધરતી જાય પણ એનો આનંદ ગુમાવતો જાય સમાજ. સમાજને સ્પર્ધામાંથી મુક્ત કરો. આ હું તો કહું રિઝલ્ટ પણ બહુ જાહેરમાં નહીં આપવા જોઈએ, બહુ અંગત રૂપે એને પર્સનલી મોકલાવા જોઈએ. કારણ કે નાના બાળકોમાં પણ કોમ્પિટિશનની વૃત્તિ મૂકી એકબીજાથી વધારે ને એકબીજાથી હીન, આ ભાવના જે ડેવલપ કરવામાં આવે છે ત્યારે સમાજને માનસિક રૂપે બહુ નુકસાન પહોંચે છે. સમાજને સ્પર્ધામાંથી મુક્ત કરવાની જરૂર છે. આ સ્પર્ધાયુક્ત સમાજ બની ગયો છે. એકબીજાથી આગળ નીકળવાની વૃત્તિમાં જીવન કેટલું પાછળ છૂટી જાય છે. જ્યાં જુઓ ત્યાં સ્પર્ધા છે, અને સ્પર્ધાત્મક સમાજમાં શાંતિનો અનુભવ થતો નથી, કારણ કે તુરંત ક્યાંક જોડે પોતાની જોડે સરખાવી લઈએ અને આપણો આનંદ જતો રહે. આ જીવન એવી ગાડી બની ચૂક્યું છે જેમાં બ્રેક નથી અને રિવર્સ ગેર નથી. હવે એવી કારમાં કોઈ તમને બેસાડે તો શું થાય? બસ આગળ જવાની વૃત્તિ, ઘણીવાર ડેવલપમેન્ટ, વિકાસ, અને એ વિકાસમાં ક્યાંક આપણે આપણા સ્વાભાવિકતાને ન ગુમાવી દઈએ એનો વિચાર કરો. માણસ એ રીતે વિકાસ કરી રહ્યો છે કે હવે તો એનો વિકાસ જ પતનનું કારણ બની જાય. જે વાત વીસ વર્ષે જાણવી જોઈએ એ છોકરાઓ દસ વર્ષે જાણી જાય છે. જે રીતે માનવ સમાજને એની ઉંમરના હિસાબે મળવું જોઈએ એ વસ્તુ એવું થઈ ગયું છે કે બધું જ સુલભ થઈ ગયું છે. ક્યાંક આવા પ્રકારનું ડેવલપમેન્ટ માનવ જાતિનું પતન તો નહીં કરી દે ને, એની ચિંતા હવે વિચારકોને સતાવવા લાગી છે. શું આ ઉંમરમાં આ વાત જાણવી એના માટે હાનિકારક નથી? ચિંતન કરવું જોઈએ સમાજે કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ, સમાજ કઈ દિશા તરફ જઈ રહ્યો છે, કઈ વસ્તુ માણસને ક્યારે મળવી જોઈએ એનું પણ ચિંતન થવું જોઈએ. અને એટલા માટે હવે માણસની, કારણ કે જે પ્રગતિ પ્રસન્નતા ન આપે એ પ્રગતિ પતન કરનારી છે. અને એટલા માટે પ્રગતિની સાથે પ્રસન્નતાનો વિચાર કરજો કે હું જીવનમાં આગળ વધ્યો તો મારી પ્રસન્નતા વધી, મારા મિત્રો અને સ્વજનો વધ્યા. અને એમ લાગે કે પ્રસન્નતા ગુમાવીને પ્રગતિ કરી છે ત્યારે માણસે ચિંતન કરવું જોઈએ.
યુયુત્સુ વૃત્તિ આવી છે. અહીંયા પણ બધા યોદ્ધાઓ છે, લડવા વાળા છે, એકબીજાને મારવાની ઈચ્છા વાળા છે. ભાઈઓ ભાઈઓ એકબીજાને મારવા તૈયાર થયા છે. એક વસ્તુ યાદ રાખજો, વસ્તુઓની પાછળ સ્વજનોને ન ગુમાવતા, સંપત્તિ પાછળ સંબંધો ન ગુમાવતા, સંબંધોને કાપવાની ઉતાવળ ન કરતા. ઘણીવાર આપણે ઉકેલ ન લાવી શકીએ તો સમય લાવી દેતો હોય છે, પણ ઘણીવાર બહુ ઉતાવળે ઉકેલ લાવવામાં વધારે ગુચ્ચમ થઈ જતી હોય છે. ઘણીવાર દોરી ગૂંચવાય ને આપણને થાય કે જલ્દી ઉકેલીએ, એવી ગૂંચવાઈ જાય કે પછી કાપવું જ પડે, અને કાપ્યા પછી ગાંઠ મારવી પડે, અને દોરીને જેટલી ગાંઠો મારીએ એટલી દોરી ટૂંકી થતી જાય. તમે જેટલી ગાંઠો મારો એટલી દોરી ટૂંકી થતી જાય. પડે ગાંઠ પડ જાય, એ ગાંઠ ગાંઠ જ છે. અને એટલા માટે સંપત્તિ પાછળ સંબંધોને ગુમાવતા નહીં. અહીંયા સંબંધીઓ લડવા આવે. પેલા એકવાર એક કોઈ સોનાને હથોડી મારતું હતું અને લોઢાને હથોડી મારતું હતું, તો સોનાએ પ્રશ્ન કર્યો લોઢાને કે મને પણ હથોડી પડે છે અને તને પડે છે, પણ તારામાં આટલો મોટો અવાજ કેમ આવે છે, મારામાં તો નથી આવતો. ત્યારે લોઢાએ કીધું કે જ્યારે પોતાના જ આ પોતાને મારવા બેઠા હોય ને ત્યારે દર્દ મોટો થતો હોય છે. મારી જ લોઢાની હથોડી મને જ મારી રહી છે અને એટલા માટે દર્દ વધારે થાય. બહારના લોકો જેટલા દુખી ન કરી શકે એટલો હક આપણે સ્વજનોને આપતા હોઈએ છીએ, અને સ્વજનો દ્વારા આવતું દુઃખ એ વધારે દર્દ આપનારું હોય છે. અહીંયા યુયુત્સુઓ ભેગા થઈ ગયા છે, છે સંબંધીઓ, એમ નથી કહ્યું ધૃતરાષ્ટ્ર કે ભાઈઓ ભેગા થયા છે, સ્વજનો ભેગા થયા છે, સંબંધીઓ ભેગા થયા છે. શું કહ્યું ધૃતરાષ્ટ્રે? આ ધૃતરાષ્ટ્ર વૃત્તિ જુઓ, સમવેતા યુયુત્સવ, યુયુત્સુ યુદ્ધની ઈચ્છા વાળા, લડવાની ઈચ્છા વાળા. ધૃતરાષ્ટ્રને તો લડી જ લેવું છે, મેળવી લેવું છે. ધૃતરાષ્ટ્રના પણ લક્ષણ શાસ્ત્રોમાં આપ્યા. ધૃતરાષ્ટ્ર કોને કહેવાય? ધૃતમ રાષ્ટ્રમ યેન સધતા, જે બીજાનું પડાવી લેવા વાળી ઈચ્છા વાળો છે એ ધૃતરાષ્ટ્ર છે. જેને જેની નજર બીજાના ભાગ ઉપર છે, આનું મને ક્યારે મળી જાય, આ ધૃતરાષ્ટ્ર વૃત્તિ છે. અનેક લક્ષણો આપ્યા છે. મામ કાહા પાંડવાશ્ચૈવ, આ બીજી ધૃતરાષ્ટ્ર વૃત્તિ બહાર નીકળી. મારા અને પાંડુના પુત્રો. શું પોતાના સગા ભાઈના દીકરા પોતાના નથી? પણ ભીતર જે ભેદ બુદ્ધિ ધૃતરાષ્ટ્રની છે એની જુબાન પર આવે છે. અને જુગાન જુબાન પર આવતા શું બોલે છે? મામકા પાંડવાસ છે, મારા. જો ભક્તો અને દુષ્ટો આ બંનેનો ફરક શું છે? ભગવાન તો જો તમે જેવું બોલો એવું કરે. આપણે કહીએ મારું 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 તો ભગવાન કે તને મારું, અને આપણે કહીએ તારું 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 તો પ્રભુ કે તને ભવસાગર તારું. આજ ગીતાજીની શરૂઆત મામકાથી થાય છે, મારા મારાથી. એટલે ગીતાજીના અંતમાં યુદ્ધ થયું.